નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ઓનલાઈન ગુજરાત ન્યૂઝમાં. હું છું રિપોર્ટર કૌશિક. ગુજરાતના નવા મંદિરો 2024ના કેમ્પેન હેઠળ આજે આપણે આવ્યા છીએ તાલુકા જિલ્લા મહેસાણાના રૂપાલ ગામ ખાતે, જ્યાં અહીંયા ભવ્યાતિ ભવ્ય શ્રી રામજી મંદિર નિર્માણ થયું છે, જેનો ત્રિદિવસીય મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અત્યારે યોજાઈ રહ્યો છે, જેના આજે પ્રથમ દિવસે યજ્ઞશાળાનો સુંદર પ્રારંભ કરવામાં આવ્યો હતો. આપણી સાથે હાલ ગામના શ્રી લાલજીભાઈ પટેલ તથા ભીખાભાઈ પટેલ હાજર છે. તે આપણને સંપૂર્ણ વિગત આ મંદિરના ઇતિહાસ વિશે તથા આ કાર્યક્રમની માહિતી આપશે. Thank you. નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
મારું નામ લાલજીભાઈ પીતાંબરદાસ પટેલ છે.
લાલજીભાઈ, આ મંદિર કઈ જગ્યાએ ક્યાં નિર્માણ થયું છે, કયા તાલુકા જિલ્લા, કયા ગામમાં?
આ મંદિર રૂપાલ હરિપુરા, તાલુકો જિલ્લો મહેસાણા મુકામે નિર્માણ થયું છે.
કયા કયા ભગવાન માતાજીનું મંદિર નિર્માણ થયું છે?
સૌથી પહેલાં તો અમારું આ ગુરુ મહારાજના જે પગલાં પધરામણીનો સુવર્ણ જયંતિ હતી, એટલે એ નિમિત્તે જૂના મંદિરનો જીર્ણોદ્ધાર અમે કર્યો છે. એટલે રામજી મંદિર, ઉમિયા માતાજીનું મંદિર અને નીલકંઠ મહાદેવનું મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે.
કેવી રીતે પ્રેરણા મળી સાહેબ આ આયોજન કરવા?
એટલે અમને બધાને અમારા ગામના મોટા ભાગના લગભગ 80% ભાઈઓ બહેનો બહાર કમાવા, ધંધા નોકરી અર્થે બહાર છીએ અને અમારી ખેતી છે પણ બહુ ટૂંકી છે, એટલે અમે બહાર જઈને થોડુંક કમાણી કરી અને અમારા ત્યાં મોટા મોટા બંગલા પણ બનાવ્યા. તો અમારા 2-2 3 કરોડના બંગલા હોય અને અહીંયા રામજી મંદિરમાં એક ખાલી નાનું મકાન હોય અને મકાનની અંદર જ ભગવાનને બેસાડ્યા હોય એ કેવી રીતે ચાલે? એટલે અમારી એ અંદરથી પ્રેરણા થઈ કે ગુરુ મહારાજના સુવર્ણ જયંતિ નિમિત્તે આપણે ભગવાનનો પણ બંગલો મોટો બનાવીએ અને અમારી બધાની જે ઈચ્છા હતી એ ગુરુ મહારાજે અને રામચંદ્ર ભગવાને અને નીલકંઠ મહાદેવે જે એમની અમે સેવા કરેલી છે એ એમના કારણે અમારી એ અપેક્ષા પૂરી થઈ ગઈ છે.
અત્યારે શું કાર્યક્રમનું આયોજન રાખવામાં આવ્યું છે 3 દિવસ?
અત્યારે 31મી મે 2024થી 2જી જૂન 2024 સુધી પ્રાણ પ્રતિષ્ઠા અને ગુરુ મહારાજના પગલાંની પધરામણીનો સુવર્ણ જયંતિ, આ બંનેના યજ્ઞની મોટું ધામધોકાર અહીંયા એક સરસ મજાનો યજ્ઞનો પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે.
3 દિવસ શું શું કાર્યક્રમો છે સાહેબ?
3 દિવસના કાર્યક્રમમાં તો મુખ્ય તો અહીંયા હવન છે, અને એ સિવાય રાત્રે દિવસે પહેલા દિવસે જે આ બધું જેના કારણે છે એ વડીલોના કારણે છે, એટલે સૌથી શુભ શરૂઆત અમારા વડીલ વંદનાથી કરેલી છે. તો વડીલ વંદના છે, રાત્રે લોક ડાયરો છે. બીજા દિવસે જે મુખ્ય દાતાઓ છે એ દાતાઓનું સન્માન કરવાના છીએ અને રાત્રે રાસ ગરબાનું આયોજન છે. છેલ્લા દિવસે ગુરુ પ્રાણ પ્રતિષ્ઠા 12:39 થશે અને એ દિવસે રાત્રે સામાજિક જે પાટીદાર કુટુંબોને લાગુ પડે એવું સરસ મજાનું બાપુજી મારા બાજીગર એવું નાટકનું સરસ આયોજન કરેલ છે. આ ગુરુ મહારાજ એ એક પાટીદાર યુવાન એક કુમાર અવસ્થામાં હતા, કુકરવાડાનું એમનું વતન હતું અને ત્યાંથી એમને એવું સંકલ્પ કર્યો કે ભાઈ હવે એમ કે મારે સંસારમાં રહેવું નથી, એટલે એમને તપ માટે અને પોતાની આસ્થા પ્રમાણે એ સિદ્ધપુર મુકામે ગયા અને એમને ત્યાંના જે ગુરુઓ છે એ ગુરુઓની સાનિધ્યમાં તંત્ર મંત્ર બધું એ શીખ્યા અને ત્યાર પછી એમને એમ થયું કે હું ગમે તે એક ગામની અંદર મારી કર્મભૂમિ બનાવું, તો એ ગામ તરીકે સુનસી ગામની એમને પસંદગી કરી. એટલે એમની જે ધૂણી છે તે સુનસી ગામ, તાલુકો વિસનગર એ મુકામે છે. હવે અમે આ પાટીદાર ભાઈઓ લાડોલથી અહીંયા 5 કુટુંબ અહીંયા આવેલા છીએ. તો એ લાડોલથી અહીંયા આવતા હતા એ વખતે રસ્તામાં આ સુનસી ગામ આવે છે. તો સુનસી ગામમાં આ ગુરુ મહારાજની અમારે એમનું નામ છે શંભુપુરી, તો એ એમનો મેળાવડો થઈ ગયો અને એમને કહ્યું કે યુવાનો ક્યાં જાઓ છો તમે? તો કે અમે એક નવું ગામ વસાવી છે ત્યાં જઈએ. તો કે મારે પણ તમારી સાથે આવવું છે. એટલે એ અહીંયા આવ્યા અને એમના આશીર્વાદથી બધાને પોતાનો જે આત્મવિશ્વાસ હતો એ વધી ગયો. અને ત્યાર પછી દર વર્ષે જે ગામની થોભલી રોપી એ થોભલીના નિમિત્તે જે નાનો યજ્ઞ થતો હતો ગામનો, એ ગામના યજ્ઞમાં ગુરુ મહારાજને અમે આમંત્રણ આપતા, એમની સાથે ભગવાધારી 8-10 બીજા બાવાઓ પણ લઈને આવતા અને પહેલાં અમે એમને જમાડતા અને પછી ગામ આખું જમતું હતું. અને એમના ખૂબ જ એમની શ્રદ્ધા એટલી અમારી છે કે બધી જ અમારી જે માન્યતા હોય, અમારી જે સંકલ્પ હોય એ બધું જ પૂરું થાય, પૂરું કરી છે. હા,
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
પટેલ ભીખાભાઈ શંકરદાસ, ગામ રૂપાલ.
ભીખાભાઈ, કેવો હર્ષોલ્લાસ, આનંદ છે આ કાર્યક્રમને લઈને સાહેબ?
છેલ્લા 2 વર્ષથી જે અમે પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરેલું, ગામના યુવાનોને વડીલો બધા મળી અને એવો સંકલ્પ કર્યો કે ભાઈ, આપણે જે મંદિર આપણું જે રહ્યું એ પુરાણું થઈ ગયું છે, એટલે એને આપણે એને જીર્ણોદ્ધાર કરી અને નવું બનાવવું. એટલે બધા યુવાનોને વડીલો ભેગા થઈ અને 2 વર્ષ પહેલાં અમે એક મિટિંગ બોલાવી અને એક કમિટી બનાવી અને વડીલોના અને બધા યુવાનોના સહકારથી અમે નક્કી કરવામાં આવ્યું કે ભાઈ ના, હવે આપણે મંદિર બનાવવું. એટલે છેલ્લા 2 વર્ષથી તનતોડ મહેનત કરી, રાત દિવસ, રાત્રે 1, 2 વાગે, 3 વાગે બહાર રહેતા, બહાર રહેતા દરેક મિત્રોનો સાથ સહકાર અને દાન પણ એવું જબરજસ્ત અમને મળેલું, એટલે અમને વધારે ઉત્સાહ આવ્યો. એટલે છેલ્લા 15-20 દિવસથી તો આખું ગામ અને બહાર રહેતા માણસો, જે અમારા યુવાનો અને નોકરીયા ધંધા બધા પણ બંધ કરી અને અહીંયા ઉત્સાહમાં જબરજસ્ત જોડાયેલા છે. અત્યારે હાલ ગામમાં તમે દેખી રહ્યા છો કે આનંદનો માહોલ કેવો જબરજસ્ત છવાઈ રહ્યો છે, એ આપણા નજર પર પણ તમને દેખાતું જ હશે. એટલે છેલ્લા 20એક દિવસથી તો દરેક ગામના સભ્ય અહીંયા હાજર છે અને દરેક કુંવાસીઓ, અમારી ગામની રૂપાલ હરિપુરા બંને ગામની દીકરીઓને પણ અમે આમંત્રણ આપ્યું છે, એ પણ હરખથી અમારા આમંત્રણને માન આપી અહીંયા આજે પધારી રહ્યા છે, એ આપ તમે દેખી રહ્યા છો.